ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી આદિવાસીઓની જમીનને લઈને ઘણા બધા પ્રશ્નો છે તે આપના નેતાઓ દ્વારા ઉઠાવવામાં આવતા હોય છે, ત્યારે હવે આદિવાસીની જમીન ઉપર ગેરકાયદેસર કબજો કરવામાં આવ્યો છે તેવા સીધા જ સવાલો આપ નેતા Niranjan Vasavaએ ઊભા કર્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કેવડિયાની આસપાસ આવેલી જે જમીન છે તે સતત ચર્ચામાં રહી છે. ખાસ કરીને એને લઈને અવારનવાર આપના નેતાઓ દ્વારા સીધા આક્ષેપો પણ કરવામાં આવતા હોય છે. ત્યારે હવે ગરુડેશ્વર તાલુકાના ગોરા ગામની આદિવાસી જમીન પર ગેરકાયદે કબજો, બીજેપી સરકાર સામે આપ નેતા Niranjan Vasavaનો આક્ષેપ છે. બોજા હેઠળની જમીન હોવા છતાં કરોડોના પ્રોજેક્ટ આદિવાસી હકોની બલી ચડાવી છે તેવો પણ આક્ષેપ મૂકવામાં આવ્યો છે. ખાસ કરીને ગેરકાયદે બાંધકામનો વિરોધ કરનારા ગ્રામજનો પર ખોટા કેસ કરવામાં આવ્યા છે. 99 નંબર સર્વેમાં પણ બોજો ચાલુ હોવા છતાં ટ્રસ્ટના નામે એન્ટ્રી થઈ છે તેવા સીધા જ આક્ષેપો Niranjan Vasavaએ લગાવ્યા છે. પોલીસ અને અધિકારીઓની શરણે કરોડોના પ્રોજેક્ટ, આદિવાસી ખેડૂતને ન્યાય પણ નહીં અને વળતર પણ મળ્યું નથી તેવા પણ સીધા આક્ષેપ મૂકવામાં આવ્યા છે. ખાસ કરીને ગોરા ગામના ખેડૂતોની અપીલ, ગ્રામસભા બોલાવીને ન્યાય અપાય ત્યારબાદ જ પ્રોજેક્ટ શરૂ કરો તેવી પણ માંગ કરવામાં આવી છે. વધુમાં આ વિષયને લઈને આપ નેતા Niranjan Vasavaએ શું કહ્યું સાંભળીએ.
નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ગોરા ગામ ખાતે ખૂબ મોટા પ્રમાણમાં હેક્ટરોની હેક્ટરોની જમીન અહીંયા ગાડી ઘણા બધા ટ્રસ્ટના નામે, અલગ અલગ એજન્સીઓના નામે અહીંયા ગાડી કરી દેવામાં આવેલી છે. અહીંયા ગાડી અમારી આજુબાજુમાં તમે જોઈ રહ્યા છો, અહીંયા અલગ અલગ જાતના પ્રોજેક્ટો બનાવેલા છે. આ જે સર્વે નંબરો છે અને તમામ નકશા સાથે છે. આ તમામ સર્વે નંબરો એ 99 હોય, 101 સર્વે નંબર હોય, જેવા વિવિધ પ્રકારના જે સર્વે નંબરો જે નવા છે એ સર્વે નંબરોમાં અત્યારે પણ અહીંયા ગાડી ખાતેદારો, અહીંયા ગાડી આ છગનભાઈ રામાભાઈ જેઓનો અહીંયા ગાડી બોજો બોલે છે મંડળીમાં, ભાણદરાની મંડળીમાં. તો એવી જે જમીનો છે એ તમામ જમીનો અહીંયા તમે અમારી આ જોઈ શકો છો. આ જીતા નાથાનો અહીંયા ગાડી આ મંડળીનો, ભાણદરાની જે મંડળી છે એ મંડળીનો બોજો બોલે છે. અહીંયા ગાડી આપણે આ 99 નંબરનો જે સર્વે નંબર છે એમાં પણ 20,000 રૂપિયાનો બોજો છે. આજે કોઈ પણ જમીન લેવી હોય, એ તમારે લેવી હોય, અમારે લેવી હોય કે દેશના વડાપ્રધાને લેવી હોય કે મુખ્યમંત્રીએ પણ જમીન લેવી હોય તો પણ આજે સંવિધાનમાં અને તમામમાં આજે એ સ્પષ્ટ ઉલ્લેખ છે કે જ્યાં સુધી 1 રૂપિયાનો પણ બોજો હોય એ જમીન કોઈ પણ ખાતેદાર એ વેચી નહીં શકે અને સામેવાળો ખાતેદાર એ જમીન લઈ નહીં શકે. પણ તેમ છતાં પણ અહીંયા ગાડી હાલમાં પણ ખાતેદારોના નામ છે, તમામના બોજા પર અહીંયા ગાડી એન્ટ્રીઓ છે, પણ તેમ છતાં પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, આ સરકારમાં બેઠેલા અધિકારીઓ અને નેતાઓ થઈ અને ટ્રસ્ટ બનાવી અને આ તમામ આ આદિવાસી જમીનોને હજુ પણ એક રૂપિયાનો વળતર નથી આપ્યું કે એમને કોઈ પણ જાતનો ન્યાય નથી આપ્યો. તેમ છતાં અહીંયા ગાડી કરોડો રૂપિયાના પ્રોજેક્ટો અહીંયા ગાડી બનાવવામાં આવી રહ્યા છે. આ સ્થાનિક લોકો પોતાની જમીનો પર જે આ બાંધકામ થઈ રહ્યું છે ગેરકાયદેસર, એ બાબતે રજૂઆતો કરે છે તો એમની પર ખોટા કેસો કરી દેવામાં આવે છે, ખોટી એફઆઈઆરો કરી દેવામાં આવે છે. અહીંયા ગાડી અમારી પાસે તમામ કાગળિયા છે. અહીંયા ગાડી જે ઉચ્ચ કક્ષાના જે અધિકારીઓને અમારી જોડે મિટિંગ કરો એમ કહીએ છીએ તો નીચલા નીચલા અધિકારીઓ આવે છે, અમારા ગામના આગેવાનશ્રીઓને અને આજુબાજુ ગામના લોકોને બોલાવે છે, પણ અમારી જોડે યોગ્ય બેઠક કરતા નથી, અમારું કહેલું સાંભળતા નથી. અને આ જમીનો જે બોજો બોલે છે એવી જમીનો પર અત્યારે ઘણા બધા ટ્રસ્ટો બનાવી અને આ જમીનો પોલીસને આગળ કરી અને નવા નવા પ્રોજેક્ટો અહીંયા કરોડો રૂપિયાનું બજેટ ફાળવી રહ્યા છે. અહીંયા ગાડી જેટલા પણ એ પ્રાંત અધિકારી હોય, એ તલાટી હોય, મામલતદાર હોય, આવા તમામ અધિકારીઓ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે કે બોજો કમી કર્યા વગર આજે કોઈ પણ જમીન કેવી રીતે ટ્રસ્ટના નામે થઈ જાય કે અન્ય એજન્સીઓના નામે થઈ જાય. એટલે આજે આ તમામ ખેડૂતોએ આજે નીચલા અધિકારીને આ લોકો બોલાવી બોલાવીને મિટિંગો કરે છે. આવનારા દિવસોમાં કોઈ પણ અધિકારી હોય, એ એસઓયુ સત્તામંડળનો અધિકારી હોય, કલેક્ટર સાહેબ હોય કે એમનાથી પણ ઉચ્ચ અધિકારીઓ હોય, જેણે પણ આ ખેડૂતો ખાતેદારો જોડે મિટિંગ કરવી હોય તો તમામ લોકોએ ગ્રામસભા ભરી અને એ ગામની વચ્ચે જે આવા ખેડૂતો જોડે જે અન્યાય થયો છે એમને યોગ્ય ન્યાય અપાવવા જે તે જિલ્લાના અધિકારીશ્રીઓ, એસઓયુ સત્તામંડળ અને નિગમ દ્વારા એમને યોગ્ય ન્યાય આપવામાં આવે, ત્યારબાદ જ જે આ કામગીરી જે કરોડો રૂપિયાના પ્રોજેક્ટો ચાલી રહ્યા છે એ કામગીરી કરવામાં આવે એવી તમામ ગ્રામજનોની અને તમામ આગેવાનશ્રીઓની અમારી લાગણી અને માગણી છે. આ તમામ લોકોને યોગ્ય ન્યાય મળવો જોઈએ એવી અમારી તમામની અપીલ છે. જય હિન્દ, જય ભારત. નિરંજનભાઈ વસાવા.
પણ તે અમે ના પાડી છે સાહેબ, તે
આ પ્લેટો બેટો બધી કાઢી લો. ના ના, મારી વાત સાંભળો, પણ આ પ્લેટો શું કરવા તમે મૂકી?
હા, તે અહીં હુટું નતું આવ્યું.
આ બધું હટાવો.
તમારા ભાઈ પૈસા આગળ મતલબ છે, અમારું નહીં વિચારવાનું તમારે.
પ્લેટો નાખી છે એટલે અહીંથી માલ સીધો થઈ જ જાય ને, ક્યાં જાય?
ના, પણ હું કામ હતું નતું તે એવું લખીને આવેલું, તમે લખીને આવેલું હતું.
અરે ભાઈ, પણ આ પ્લેટો શું કરવા અમે ના કહીએ આ બધું
પલાઠો લગાવે, ફટલા પલાઠો ખાલી તે હુટું નતું આવ્યું. આપણે જોયું જ. હા, નતું આવ્યું.
તમને પણ અમે કહીએ છીએ સાહેબ, તમને પણ કહીએ છીએ, આ ખોટું ઘર્ષણ ઊભું થાય, બરાબર?
લાગતું ના જાય ખલું એવું હતું.
આ આ બિચારાઓને પહેલા ન્યાય અપાવો.
આવું આવું હા.
આ બાજુની આ બધી જમીનો બતાવો. આ બાજુ આવો. આ બાજુ આ કામ ચાલે છે, અલગ અલગ પ્રકારના નવા નવા પ્રોજેક્ટો લાવે છે. બરાબર.
કોઈ પણ જાતનું કશું મળ્યું નથી. આ આમના મુદ્દાને તમે પહેલા ધ્યાન પર લો, બરાબર?
સાંભળી લીધું, ચેક કરી લઈએ હું તમને.
તો આ લોકોને હજુ ન્યાય નથી મળ્યો, કંઈ નથી મળ્યો, તો તમે ડાયરેક્ટ ટ્રસ્ટને કેવી રીતે તમે ફાળવીને આપી દો? આ લોકોને તો જે મૂળ માલિકો છે તેમને તો હજુ તમે જમીન આપી નથી કે એ લોકોની કોઈ જગ્યાએ સહી નથી, એ લોકોને વળતર નથી આપ્યું કે કશું જ નહીં. અને કટિયામાં બોજામાં એ લોકોનું અહીં ગાડી બોજો પડેલો છે, 20-20 હજાર રૂપિયા બોજામાં એ છે, તો તેવી જમીન તમે ટ્રસ્ટને આપો છો અને જે મૂળ માલિકો છે, જે પોતાના હક ને અધિકાર માટે અવાજ ઉઠાવે છે, તો તેવા લોકોને હજુ તમે ન્યાય નથી આપી શકતા. અને ટ્રસ્ટ જે બનાવેલું છે ત્યાં ગાડી નર્મદા જિલ્લાના નેતાઓ અને અધિકારીઓ છે, એમાં કલેક્ટર સાહેબને એ લોકો છે, એ લોકોનું શું કામ છે? જમીન માલિકો, આ મૂળ માલિકો છે, તેમને તો એમને પોતપોતાનું જે આપવા પાત્ર છે તે તો એમને ન્યાય આપો પહેલા. હા, તો તમે એ લોકોની સહમતિ નથી લેતા, કશું નહીં, ડાયરેક્ટ તમે ટ્રસ્ટના નામે કરી દો બારોબાર. 1940-45 થી તો આ માસી જીવે છે, આ કાકો જીવે છે. અને કયા કયા અધિકારીએ સાહેબ, મેન તો આ બોજા કમી કર્યા વગર કોઈ પણ સર્વે નંબરમાં બીજી થર્ડ પાર્ટીની નામ જ ના ચડી હતી, તો આ કઈ રીતે ચડાયું તમે? સાહેબ, અમારા આદિવાસીઓ ભોળા ભાળા માણસો છે, આ લોકોની જમીનો તમે આવી આવી રીતે કરી અને એક એક કરીને બધી ઘણી બધી જમીનો પચાવી લીધી છે. બિચારાઓ કઈ બોલે તો આ ખાખી વર્દી વાળા, પોલીસ વાળાને તમે આગળ કરી દો. ના ના, એવું ના ચાલે.
અમે
આવી ઘટનાઓ ભૂતકાળમાં બનેલી છે.
અમે કઈ ઢોલ દાખલ કરવાના નથી કોઈને.
યોગ્ય આ લોકોની રજૂઆતો તમે સાંભળો, યોગ્ય આ લોકોને ન્યાય આપો.
અમારે તમારી જોડે વાત કરવાની હોય, પોલીસને તમે આગળ કેમ કરો? અમે એવું કહેવા
તમને રજૂઆત કરાવી તમને.
અમારા પંચીવાળા આવા પ્રશ્ન
જો લો એન્ડ ઓર્ડર માટે પોલીસ આવશે ગમે ત્યારે, બરાબર?
પણ નહીં તો અમે ધમાલ કરીએ તો કોઈ અપશબ્દ
નો થાય એના માટે જ આવે છે, નો થાય એટલે જ આવે.
એ બધું
તકેદારી માટે.
સાહેબ, પણ એકચ્યુઅલી એવું છે કે પોલીસ જોઈને બી જાય છે અમારી જ કર્યું છે તમે, બધી જગ્યાએ એવું જ કર્યું છે તમે.
એવું
જરૂર નથી, આપણે બે સમજવાનું હોય સાહેબ.
તો પણ કેટલી પ્રોસેસ કરવામાં આવે છે. આ નર્મદા નિગમના નામે કરવામાં આવી, નર્મદા નિગમમાંથી ટ્રસ્ટના નામે કરવામાં આવી. ટ્રસ્ટના નામે તમે જે પ્રાઇવેટ ટ્રસ્ટના નામે કરો છો, બરાબર, પણ આ હૈયાતીઓ એ લોકો 1940-45માં તો આ લોકોના જન્મ થયેલા છે, હે? તો આ લોકો જે વખતે આ એક ઘટના ઘટી તે વખતે પણ એ લોકોની ઉંમર 20-25 વર્ષની હતી, હે? તો તેમ છતાં પણ એ લોકોને આજ દિન સુધી કોઈ જગ્યા પર સહી નહીં કરવામાં આવી, કોઈ વળતર નથી આપવામાં આવ્યું.
અને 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 વર્ષોથી સાહેબ અમે આ તમે જુઓ છો આજુબાજુમાં આ ખેતરોમાં એ લોકો ખેતી કરતા આવ્યા છે, તો ડાયરેક્ટ સાહેબ કેવી રીતે નામ ચડી જાય?
ને પાંચ જ સંપાદનમાં બી 5 જ વર્ષની મર્યાદા છે. ખેતીમાં તમારું કંઈ કામ નથી હોય તો પાછી જે જમીન ખેડૂત હોય એને આપી દેવાની, નિયમ છે કે નહીં સાહેબ?
આ લોકોને વળતર આપ્યું હોય તે બી વાત અલગ છે.
64માં તમે સંપાદન કર્યું તો કેટલા વર્ષ થઈ ગયા?
વળતરની સાથે સાથે સાહેબ મેન તો એવું છે કે કોઈ પણ તમે સર્વે નંબરમાં તમારા નામે ખેતી કરવી હોય, દેશના વડાપ્રધાનના નામે ખેતી કરવી હોય તો પણ આપણે આ જે બોજો હોય એ બોજો તો આપણે કમી કરવો જ પડે.
નોંધ બી ના પડે સાહેબ. સાહેબ
ઊભા તો વાત વાત કેમ
1 રૂપિયાનો પણ બોજો હોય ને તો પણ સાહેબ 2-2 3-3 મહિના લાગે છે બોજો કમી કરતા. તો આ તો બોજો છે તેમ છતાં પણ આ લોકોને ખ્યાલ બહાર તમે ડાયરેક્ટ આ જમીનો કેવી રીતે નામ પર કરી શકો?
એટલે કહે ને સાહેબ કે બોજો કમી એટલે ટાઇટલ ક્લિયર કરવું ને એની જવાબદારી કોની?
હે
કલેક્ટરની હોય. હવે કાં તો તમારે લેન્ડ ગ્રેબિંગ હેઠળ ફરિયાદ નોંધવી પડે કે ટ્રસ્ટે અહીંથી ગોટાળો કરીને નામ ચડાવી દીધેલું, બરાબર? ટાઇટલ ક્લિયર વગર કોઈનું નામ ચડે ના, એ નિયમ છે કે નહીં?
તો આપણે કેસ મૂકીએ કે
ના, એટલે જે તે
ના, આ તો ફરિયાદ આપણે કરો,
ના?
અધિકારીને એ તો આપણે ફરિયાદ આપણે
એટ્રોસિટી
કેસ નહીં, એ તો એમને જ
કરી શકીએ છીએ ને.
સાંભળો, એ જે કાયદેસર કરવાનું છે ને એ તો ગમે એ કાયદેસર થશે.
ફરિયાદ નોંધવાની ને. હા, ટાઇટલ ક્લિયર તો કરવું જ પડે.
એ તો અમારે કરવાનું છે લેન્ડ ગ્રેબિંગ, તો અમે ભાઈ એમાં કઈ હા, એટલે હું એમ કહું છું, એટલું કોઈ
નહીં ને, પણ ટાઇટલ ક્લિયરનો તો છે કે નહીં નિયમ? તો કઈથી અંદર નામ ચાલે, બોજો ચાલે, તો બોજો તો ચાલવો જ ના જોઈએ ને.
સંપાદન આમાં તમને
3 એકરનો નંબર છે. આ લોકોએ 1 રૂપિયાની કોઈ પણ જાતની સહાય નથી લીધી કે કોઈ પણ જાતની એમને વળતર આજ દિન ચૂકવવામાં નથી આવ્યું. આજુબાજુ તમે અમારી બાજુમાં જોઈ શકો છો, જો પેલી તુવેરની ખેતી એ લોકો વર્ષોથી કરતા કરતા આવ્યા છે. અને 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 આ પેલા લોકોને 2-5 હજાર રૂપિયામાં ફોરેસ્ટમાં પણ એ લોકોએ ભાડું આપે છે 2-5 હજાર, અને તેનાથી એ લોકો જીવન ગુજરાન ચલાવે છે. તો તમે અચાનક અહીંયા ગાડી તોડફોડ કરીને બાંધકામ કરી દો, હે? અને આ જે હયાતી છે, બરાબર, આ 80-85 વર્ષના માસીને આ કાકા લોકો જીવે છે, તો એ લોકોની કોઈ જગ્યાએ સહી નથી, એમને વાંચતા લખતા સહી કરતા પણ આવડે છે. તો આ જમીન કેવી રીતે ટ્રસ્ટના નામે થઈ એમનાથી ડાયરેક્ટ, એમનો પ્રશ્ન એ છે.
અમારા જવાબ જોઈએ.
અચ્છા, બોજો કમી નથી ગયો ને નામે થઈ ગઈ છે.
જો આ જે જમીનો છે, બરાબર, હે, આ તમામ જમીનો પર અહીંયા ગાડી ભાણદરા મંડળીનો અહીંયા 1000 રૂપિયાનો બોજો છે, બીજો બોજો 150 રૂપિયાનો છે.
બોજા તો શું બોલે છે એમ.
છગનભાઈ રામાનું નામ અહીંયા ગાડી બોલે છે, હા,
હા, એ બી હવે કામ ચાલુ છે.
એક જ બોલો, એક જ.
છગનભાઈ રામાનું નામ ચાલે છે. આજે દેશના વડાપ્રધાન હોય કે મુખ્યમંત્રી હોય ગુજરાતના, એમનું પણ આજે સર્વે નંબર પર નામ ચડાવવું હોય તો આજે કોઈ પણ સંવિધાનમાં કે કોઈ પણ જગ્યાએ ઉલ્લેખ નથી કે તમે બોજો કમી કર્યા વગર તમે નામે કરી શકો. તો આ કયા અધિકારીએ આ બોજો કમી કર્યા વગર એણે નામે કરાવી? બરાબર, આ 106 નંબર છે, બીજો આ 106 નંબર છે, એ જ તમે જુઓ.
બીજો બી અહીંયા ગાડી 400 રૂપિયા બોજો છે. જીતા નાથાના નામે ભાણદરા મંડળીમાં એનો બોજો બોલે છે. તો આ જમીન પણ કઈ રીતે સુરપાણેશ્વર મંદિર ટ્રસ્ટના નામે થઈ? એટલે આમાં જે જે અધિકારીઓએ આ ખોટું કર્યું છે, આ છેડા કર્યા છે, એવા અધિકારીઓને પણ અમારે હાઈકોર્ટ સુધી એમને લઈ જવા પડશે. આજે કોઈ પણ જમીન આજે તમારે લેવી હોય, મારે લેવી હોય કે દેશના વડાપ્રધાને જ જમીન લેવી હોય, તેમ છતાં પણ એ બોજો આપણે કમી કરવો પડે. તો આ બોજો કમી કર્યા વગર, આ ખાતેદારોની સહીઓ કર્યા વગર આ જમીન કેવી રીતે સુરપાણેશ્વર મંદિરના નામે, ટ્રસ્ટના નામે ગઈ? હા, આ જુઓ, અહીંયા ગાડી 20,000 રૂપિયાનો બોજો છે. 20,000નો બોજો કોઈ જગ્યાએ કમી નથી થતો, તેમ છતાં પણ આ જમીન નામે કેવી રીતે થઈ ટ્રસ્ટના નામે? અને ટ્રસ્ટ પ્રાઇવેટ છે, તો પ્રાઇવેટના નામે સરકારી અધિકારીઓએ નામે કેવી રીતે કરી ટ્રસ્ટ? એ બાબતે તમે સ્પષ્ટ કરો. અમે બીજી નોંધો પણ કઢાઈ આવ્યા, પણ તમે જરા સલાહ સૂચન આપો.
બીજું કે બતાવો.
અને ગરડેશ્વરમાં અમારા આ તમામ ખેડૂતો ગઈકાલે ગયા હતા, તો ત્યાં ગાડી પણ રેકોર્ડમાં તો હોવી જોઈએ ને નોંધો કે એની ડિટેલ્સ. તો ગરુડેશ્વર મામલતદાર પાસે પણ આની માહિતી નથી. હા
સર
નથી, બોજો નથી કમી કર્યો, એમની કોઈ જગ્યાએ સાઈન નહીં, તેમ છતાં તમે લોકો જો નામે કરી દેતા હોય, એક ટ્રસ્ટને આપી દેતા હોય, પહેલા આ લોકોને ન્યાય આપો, ત્યાર પછી તમારે જે ભવિષ્યમાં જે ડિસિઝન લેવું હોય તે લો. આ સ્થાનિક જે આ વિસ્થાપિતો છે, બરાબર, એ લોકોએ બાપ દાદા વખતથી જમીનો આ મૂકી રાખી હતી. આજે તેવી જમીનો જેમ જેમ ખાલી જો
અમારે કાળજાની કોર જેવી જમીન અમારી, અમોને તમે પેટ ઉપર લાત મારો. તમારી જમીન હોય સાહેબ, તો તમારી કોઈ તમને કોઈ ફસાવે તો તમે બોલો કે ના બોલો?
આજે સાહેબ તમારી પણ જમીન હોય, આપ સાહેબ
તમારી જમીન કોઈ માગી લેતા હોય
સાહેબ કોઈ
આ વાત મેં સમજવાનું.
પહેલા આ લોકોને
લોકોનો કાંઈ ના લેવો.
એટલે જે પ્રમાણે છેલ્લા ઘણા સમયથી જમીનોને લઈને જે સવાલો ઊભા થઈ રહ્યા છે તેને જ લઈને જ્યારે હવે ગરુડેશ્વર તાલુકાના ગોરા ગામની આદિવાસી જમીન પર ગેરકાયદેસર કબજો અને બીજેપી સરકારની સામે જે આક્ષેપો મૂકવામાં આવ્યા છે આપ નેતા દ્વારા, એ વાતને લઈને તમે શું માનો છો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.